હાલ ધંધા વ્યવસાયમાં સહકાર વિના નહીં ઉદ્ધાર એ મંત્ર જોવા મળી રહ્યો છે, જેને લઈને નેટવર્ક કોમ્યુનિકેશન વધારવા અને નેટવર્કિંગ બિઝનેસ વધારવા માટે તમામ ધંધાર્થીઓ દ્વારા એક અલગ જ ગ્રુપ તૈયાર કરીને વિશેષ મિટિંગોનું આયોજન કરવામાં આવે છે. તેમજ એસોસિએશન દ્વારા પણ આવા આયોજન થાય છે. ત્યારે સુરતમાં Association of Furniture Manufacture and Traders દ્વારા સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ફર્નિચર બનાવતા અને તેનું વેચાણ કરતા વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઘરની શોભા વધારવા ફર્નિચરને તૈયાર કરવા અને તેનું વેચાણ કરતા વેપારીઓને એસોસિએશનની સાધારણ સભા સુરતમાં શનિવારના રોજ મળી હતી. સુરતમાં એમોર હોટલ ખાતે Association of Furniture Manufacture and ટ્રેડર્સની સામાન્ય સભા મળી હતી, જે સામાન્ય સભામાં દેશભરના ફર્નિચરના વેપારીઓ જોડાયા હતા. સામાન્ય સભામાં વિશિષ્ટ, ઉત્કૃષ્ટ અને પોતાના વિષયના નિષ્ણાતો દ્વારા વેપારીઓને જ્ઞાન પીરસવામાં આવ્યું હતું, તેમજ ધંધાને કઈ રીતે આગળ લઈ જવું તેની સમજ આપવામાં આવી હતી. આ સાધારણ સભામાં હાજર તમામ વેપારીઓએ એક સાથે નેટવર્કિંગ ડિનર કરી પોતાના કનેક્શન વધાર્યા હતા. આ સામાન્ય સભામાં મોટી સંખ્યામાં વેપારીઓ પણ જોડાયા હતા.
Samplewala, President, Association Furniture Manufacturers and Traders, A F M T, જે ફર્નિચરની એક મોટી એસોસિએશન છે ઓલ india લેવલ પર. આજે અમે લોકો અહીંયા સાઉથ ગુજરાતનું એએફએમટીનું ચેપ્ટરનું જે ફર્સ્ટ એજીએમ છે એના વાસ્તે ભેગા થયા છે. લોકો ઓલ india લેવલથી બધા મેમ્બર્સો અહીંયા જમા થયા છે. અમારી પહેલી એજીએમ છે અને આ જે અમારું ચેપ્ટર છે એજીએમ ને એએફએમટીનું જે આ છે, એના અંદર લગભગ છસો સાડા છસો મેમ્બર્સ ઓલ india લેવલ પર છે. મેન્યુફેક્ચરર્સ છે બધા ફર્નિચરના મોટા મોટા, ટ્રેડર્સ છે, ઇમ્પોર્ટર્સ છે ઓલ india લેવલ પર. આજે અમારી ફર્નિચરની એસોસિએશન ગવર્મેન્ટના અંદર સૌથી વિખ્યાત કહેવાય છે. ગવર્મેન્ટની જે પણ પોલિસીઝ અને જે પણ ડિસિઝન મેકિંગ હોય છે એના અંદર એએફએમટીની ઓપિનિયન લેવામાં આવે છે. લોકો અમારા સાથે જોડાઈ રહ્યા છે. ફર્નિચર ઇન્ડસ્ટ્રી આજે ઘણી આગળ વધી રહી છે, એના કારણે લોકોના અંદર ઘણો ઉત્સાહ છે અને જે નવા નવા જે સ્ટાન્ડર્ડ્સ અને જે આવી રહ્યું છે પોલિસીઝ, એના અંદર ગવર્મેન્ટ અમારી એસોસિએશનનો ઓપિનિયન પણ લે છે અને અમારા મેમ્બર્સોને આગળ વધારવા વાસ્તે ઘણું બધું એ લોકો પ્રમોશન પણ કરી રહ્યા છે. અમે લોકો જે અમારું ગુજરાતનું નવું ચેપ્ટર છે, જે સાઉથ ગુજરાતનું, એના અંદર અમે લોકો કોશિશ કરી રહ્યા છે કે અહીંયાના જે પણ મેમ્બર્સો નાના મોટા બધાને આગળ લાવીએ. એ લોકોને મેન્યુફેક્ચરિંગ વિશે અમુક અમે લોકો જે ટ્રેનિંગ પ્રોગ્રામ્સ કન્ડક્ટ કરી રહ્યા છે એ લોકો વાસ્તે. અમારી એક બીજી એક મોટી કોશિશ એમ છે કે અમે ફર્નિચરનું હબ બનાવવા માંગીએ છીએ, જ્યાં કે બધા ફર્નિચરના જે પણ રિલેટેડ લોકો છે સાથે મળીને એક એરિયાના અંદર મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટી સ્ટાર્ટ કરશે. અને અમારું મેઇન લક્ષ્ય એમ છે કે આગળ જઈને અમારા મેમ્બર્સ ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ કરી અને એક્સપોર્ટ કરે અરાઉન્ડ the world.
તો લોકોને એક અપીલ છે કે જે પણ ફર્નિચર રિલેટેડ લોકો છે, અમારા એસોસિએશનમાં જોડાય અને અમારે સાથ આપે. Thank you very.